દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. દરિયાકાંઠા વિસ્તારમાં ખાસ વરસાદની આગાહી છે, તેવામાં દરિયામાં કરંટથી ગોમતી ઘાટ પર ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દસથી બાર ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળતા ગોમતી ઘાટ પર જોવા મળ્યા છે. દ્વારકાના આ દ્રશ્યો છે ગોમતી ઘાટના, કે જ્યાં દરિયાનું રૌદ્ર સ્વરૂપ આજે જોવા મળી રહ્યું છે. કેટલાક એવા સહેલાણીઓ છે, અહીંયા આવનારા જે લોકો છે તે તેની મજા માણતા પણ જોવા મળી રહ્યા છે, પરંતુ મજા ક્યાંક સજા ન બની જાય તેની તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આ જે લહેર છે ગમે ત્યારે ગમે તે કોઈને ખેંચી પણ શકે છે. તેવામાં તકેદારી રાખવી, ત્યાંથી દૂર રહીને આ બધી મજા માણવી તે જરૂરી છે. પ્રશાસન દ્વારા પણ અપીલ થતી હોય છે કે આ જેવી જગ્યા છે કે જ્યાં આ રીતે દરિયામાં કરંટ જોવા મળતો હોય, ઊંચા ઊંચા મોજા ઉછળતા હોય, ત્યાંથી તમારે દૂરી બનાવીને રાખવી જોઈએ. ગોમતી ઘાટના દ્રશ્યો છે જ્યાં દસથી બાર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે, કારણ કે દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકાના દરિયાના આ દ્રશ્યો છે કે જ્યાં ભારે ઊંચા મોજા.